હું તો પાર્વતીબેન કરસનદાસ હોટલવાળાનો આભાર માનું છું. રમજુભાઈ, મલિકભાઈ, મહેશભાઈ એ બધાએ મળીને જે આ એક સાહસ કર્યું છે એ બહુ ઉત્તમ સાહસ છે.
મલિકભાઈ.
એમાં એમને પણ ફાયદો છે, ખેડૂતોને પણ ફાયદો છે. પણ એ લોકો પોતાનો ધંધો ઈમાનદારીથી કરે, ખેડૂત પણ પોતાની ઈમાનદારી નિભાવે તો આ ગામ માટે બહુ એકદમ ઉત્તમ તક મળી છે. આજે ગામમાં પાંચ પચાસ કરોડનું ટર્નઓવર વર્ષ વાળે સો કરોડનું ટર્નઓવર થાય, એ પૈસા ગામમાં આવે, પૈસા ગામમાં બધા બસો ચારસો માણસોનું અપડાઉન થતો હોય તો એના માટે ગામના નાના માણસોને રોજીરોટી મળે, મજૂરોને રોજીરોટી મળે, એ માટે આ બહુ સારામાં સારો પ્રયાસ છે. હું બધાને એક અભિનંદન આપું છું ને ધન્યવાદ કરું છું. તો બધાને કહું છું પણ પોતાને આ બહુ બહુ સ્વાર્થમાં નહીં ઉતરતા ને ખેડૂતોનો પણ દુઃખી નહીં કરતા. તમે પણ તમારો હિસાબે એમને આપજો અને ખેડૂતો પણ પોતાની ઈમાનદારીથી બધું માલ અહીંયા લઈ આવે તો આપણા ગામ માટે, શીરવા માટે બહુ સારામાં સારું એક સેન્ટર ઊભું થાય છે અને શીરવાનું નામ આગળ વધે એવું આપણે ઈચ્છીએ છીએ. જય માતાજી.
મારું નામ વાડિયા ભવાનજી રામજી. આજે સૌને નમસ્કાર, અભિનંદન અને માતુશ્રી પાર્વતી પાર્વતીબેન કરસનદાસ ગોરી હોટલવાળા અને પરિવાર અને વિપુલભાઈ સાથે મળી અને સાથે મલિકભાઈ, રમજુભાઈ અને મહેશભાઈ એ મળીને આ એક નવીન સાહસ કર્યું છે, ગામ માટે આવકારદાયક છે. અને આજે ખેડૂતોને અહીં ઘર બેઠે અહીં નજીકના સ્થળે માલ વેચવાનો અને મોકો મળ્યો છે. અને દરેકને વ્યાજબી વેપારીઓ અને ખેડૂતો પોતાની હિસાબે માલ લઈ આવે અને એના ભાવો મળે અને આ આનાથી આવક મળે, એ બધાને રોજગારી મળશે અને લાભ થશે. અને આ સાલે દાડમ બહુ ઓછા છે એટલે ભાવો પણ સારા રહેશે અને સારા ભાવ મળે એવી અમારી ખેડૂતોની એવું આશા આશાવાદી છીએ. પછી તો જે માર્કેટ ઉપર નીચે રહે એ બધાએ સમજી વિચારી બધાને હળીમળી અને આ એક સાહસને બિરદાવવું જોઈએ અને બિરદાવશું એવી અમારી એ ભાવના છે.
બસ એ જ.
નમસ્કાર. આજે આ ગ્લોબલ ફ્રૂટ માર્કેટનું જે અહીંયા ફ્રૂટ બજારની જે અહીંયા ઓપનિંગ થાય છે, તો એમને સ- સૌ એના આપણા મલિકભાઈ, વિપુલભાઈ અને રમજુભાઈને સૌને હાર્દિક શુભેચ્છા પાઠવી છે ખેડૂત વતી.
ફ્રૂટ બજાર.
આ આપણે અહીંયા શીરવા ગામની અંદર લઈ આવ્યા આ ફ્રૂટ માર્કેટ, તો આ ખેડૂતોને પણ ફાયદો થશે અને ખેડૂતોને પણ હૈયાધારણ મળી રહેશે કે આ નજીક જ છે, સેન્ટર છે શીરવા, બહુ સારું સેન્ટર છે. તો એ એ આ સેન્ટરમાં સૌ ખેડૂતો માલ લઈ આવે અને સારા ભાવ પણ મળશે એવી અમોને આશા છે. આ સાલ તો સારું જ છે. આ સાલે એટલો બધો ફ્રૂટમાં બગાડ પણ નથી, પણ સાઇઝ થોડીક ઓછી છે, તો એ પ્રમાણે પણ ભાવ સારા છે. તો અહીંયા સ- સૌ ખેડૂતોને સારા ભાવ મળે એવી આજે ખેડૂતો સૌને આશા હોય જ, પણ આ વેપારીઓ જે રેગ્યુલર ચાલશે તો અહીંયા આપણે બજાર પણ સારું મળશે અને ટર્નઓવર પણ સારું મળશે અને શીરવા ગામને ફાયદો પણ થશે. ભાવ એ તો વેપારીઓ ઉપર થોડોક આધાર હોય છે. આ આમનું આયોજન કે પ્રમાણે હશે એ હવે એમની ટર્મ કનેક્શન અહીંયા થોડીક જણાવે તો ખેડૂતોને ખ્યાલ પણ આવે કે આ આજે કઈ પ્રમાણે એમનું ઓપ્શન હશે, શું હશે, એ બધું એ જાહેર કરે તો ખેડૂતોને થોડુંક અ, મન હૈયાધારણ મળે.
બોલો. જય માતાજી બધાને. હું વિપુલ શંભુલાલ ગોરી, ગ્લોબલ ફ્રૂટ બજાર શિરવા. અમે બધા ટાઈપના ફળો તથા ખેતીવાડીના બધા ઉત્પાદનોના અહીંયા નવો સાહસ કરવા જઈ રહ્યા છીએ, ચાલુ કરી રહ્યા છીએ, ચાલુ થઈ ગયો છે. એટલે અમોને અહીંયા બધા અહીંયાની માંગ હતી. અમે તો આમ મુંબઈ રહીએ છીએ, આ બધા કીધું કે અહીંયા કરો એટલે આપણને પચાસ સો જણાનો આપણનો ગામવાળાને અને આપણા ખેડૂતો ભાઈઓને અને થોડોક વિકાસ થાય. આમ આપણી મારી પહેલાં હોટલ તો ચાલુ જ કરી છે અને અમે મુંબઈ રહીએ છીએ. અમારા માતૃશ્રી પાર્વતીબેન કૃષ્ણદાસ ગોરી હોટલવાળા અમારા દાદા દાદી છે. તો હવે અમારો આ નવો સાહસ કરીએ છીએ ત્યારે અમારા મેન રોડ ટચ અમારું જ કોમ્પ્લેક્સ છે, સામે અમારી હોટલ છે, પાછળ વાડી છે. એમાં જ સારા લોકેશનમાં અને ફૂલ સારો નવો ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી સેટ, અંદર office infrastructure, management, media, social media, account system બધું આ ચાલુ કરી રહ્યા છીએ. તો બધાને આપણા ખેડૂતો ભાઈઓ, આપણા બધા ધર્મના પ્રેમીઓને બધાને રોજગાર મળે એટલા માટે અમે આ ચાલુ કરી રહ્યા છીએ. જય માતાજી ભાઈ. જે ઓલા ગોપાલભાઈ ખેડૂતભાઈ કીધું આપણને, તો આમાં ટર્મ્સ એન્ડ કન્ડિશન શું છે કે આ બધું ઓપન માર્કેટ છે. અહીંયા જ હવે જે જે ખેડૂતો આવશે અહીંયા અમે અમારા ઓલો જે બી આવશે અને ટર્મ્સ કન્ડિશન બધાને personal by WhatsApp group, by mail, media group, એમાં એનાથી અમે બધો એમને સમજાવી જે બી રિઝનેબલ અને સારામાં સારો ભાવ મળશે આપણા વેપાર ખેડૂત ભાઈને એ અમે ટોટલ અને જેમ ઓછા પૈસા એ લોકોના ભુજ જાય છે તો હમણાં સાત આઠ હજાર રૂપિયા લાગે છે. જેમ બનશે તેમ આ લોકોને આપણને આપણા પહેલાં ખેડૂતોને પ્રાયોરિટી આપશું અને એકદમ રિઝનેબલ ભાવ કરશું અને પેમેન્ટ બી છે ને બહુ સારે ઓલા બીજી મંડીઓથી અમે ટાઈમથી આગળ અમે આપી દઈશું અને બધો ઓનલાઈન પેમેન્ટ થશે અને ટોટલ આ એકદમ પ્રોફેશનલ કામ થશે. એટલે કોઈનો કાંઈ એવો છે નહીં કે આ એવો છે, કાંઈ નહીં. એકદમ આમોને શું છે કે ભાઈ જો ખેડૂતો સુખી હશે, વેપારીઓ સુખી હશે તો અમે સુખી છીએ. અમારા ભગવાન તો ખેડૂતો જ નહીં, આ વેપારીઓ જ છે.